સમગ્ર વિશ્વમાં બર્ડ ફ્લૂનું જોખમ ફરી એકવાર વધી રહ્યું છે. વૈજ્ઞાનિકોએ આશંકા વ્યક્ત કરી છે કે આ રોગ કોવિડ કરતાં પણ વધુ ખતરનાક હોઈ શકે છે. પરંતુ શું બર્ડ ફ્લૂ માણસોને ખૂબ જ ઝડપથી ચેપ લગાવી શકે છે? શું ભારતમાં આનાથી કોઈ ખતરો હશે? આવો જાણીએ નિષ્ણાત પાસેથી. વિશ્વભરમાં વિવિધ પ્રકારના રોગો પર સંશોધન ચાલુ છે. આ ક્રમ તાજેતરમાં બર્ડ ફ્લૂ પર એક સંશોધન કરવામાં આવ્યું છે. પિટ્સબર્ગ અને બર્ડ ફ્લૂ પર સંશોધન કરી રહેલા વૈજ્ઞાનિકો આ રોગનો મોટો ખતરો ગણાવ્યો છે. તેમણે આશંકા વ્યક્ત કરી છે કે આવનારા સમયમાં આ રોગથી મોટી સંખ્યામાં સંક્રમિત થઈ શકે છે. વૈજ્ઞાનિકોએ કહ્યું કે bird flu virus H five N one ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યો છે, જેના કારણે પક્ષીઓ અને પશુઓને પણ ચેપ લાગી રહ્યો છે. મનુષ્યમાં કેવી રીતે ફેલાય બર્ડ ફ્લૂ? તો ડોક્ટર રાવત સમજાવે છે કે બર્ડ ફ્લૂ ચેપગ્રસ્ત પક્ષીઓ મનુષ્યમાં ફેલાઈ શકે છે. જે લોકો પક્ષીઓની આસપાસ રહે છે અને પોલ્ટ્રી ફાર્મમાં કામ કરે છે તેમને રોગનો ચેપ લાગવાનું જોખમ પણ વધારે છે. બર્ડ ફ્લૂ પક્ષીઓના મળ અને ચેપગ્રસ્ત સપાટીના સંપર્ક દ્વારા મનુષ્યમાં ફેલાય છે, જેના કારણે ઉધરસ, શરદી અને શ્વાસ લેવામાં તકલીફ થાય છે. કેટલાક કિસ્સાઓમાં તે ન્યુમોનિયાનું કારણ પણ બને છે. જો સમયસર સારવાર ન કરવામાં આવે તો મૃત્યુ પણ થઈ શકે છે.